આજે તો કંઈ પણ વિચાર્યા વગર નીકળી ગયો તમારો ભાઈ bhavnagar જવા માટે, કારણ કે તમારા ભાઈનું સપનું એક જ છે, ટ્રાવેલ ટ્રાવેલ અને ટ્રાવેલ કરવાનું. અને આજે પણ એવી જ રીતે ભાઈ palitanaથી Bhavnagarની ટ્રેન પકડીને નીકળી ગયો સફરનો આનંદ માણતો માણતો bhavnagar જવા માટે. એવી રીતે નહીં સમજાય, ચાલો તમને પહેલેથી બતાવું. રામ રામ ડાયરાને સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોની અંદર. તો પગી ગયા છે રેલવે સ્ટેશન ને હવે જવાનું છે bhavnagar ને મારી સાથે છે કરણ.
હાય.
તો બોલે તો આખા ત્રીસ રૂપિયાની લઈ લીધી છે ટિકિટ. હવે બેસી જવી ડબ્બામાં. ચાલો હાલો હાલો
હાલો ચલો.
તો બંને બેસી ગયા છે બારી પાસે. ને ભાઈ આ બાજુથી સૂર્યપ્રકાશ પડી રહ્યો છે ને તમારા ભાઈનું જોઈ શકો છો મોઢું કેવું શાઇન મારી રહ્યું છે, આગે નીરા જેવો. અને સૌથી પહેલા જગ્યાની વાત કરીએ તો આખા ડબ્બામાં અમે ત્રણ થી ચાર જણા જ છીએ, કારણ કે અમે પેલા ડબ્બામાં આવી ગયા છીએ બેહવા. તો ફાઇનલી મિત્રો આપણે હાલવા મળી છે ટ્રેન, સોરી આપણી નહીં સરકારની પણ હાલવા મળી છે bhavnagar જવા માટે. ચાલો નીકળા, ભાવ છે ટક્કર લઈને, ભાવ કોઈ મામૂલી આદમી નહીં છે.
नहीं, मैं गाली नहीं दे सकता।
અને પછી palitanaના ટાટા બાય બાય કરતા કરતા નીકળી ગયા છે bhavnagar જવા માટે. અને ટ્રેનમાં સડે છે બહુ કંટાળો. ચાલો ભાઈબંધનું ઇન્ટરવ્યુ લો. તમને ટ્રેનમાં બેહતા કેવો ફીલ થાય છે?
તો હાય ગાઈસ, કેમ છો મજામાં?
એ ભાઈ ફીલ કેવો થાય, ફીલ કેવો થાય?
બહુ સારું ફીલ થાય છે, દિલ ગાર્ડન ગાર્ડન થાય છે.
અને આજે હતો રવિવાર અને એના આગલા દિવસે એટલે કે શનિવારે નક્કી કરીને અમે બે ભાઈબંધ નીકળી જઈએ છીએ bhavnagar જવા માટે. અને અમે બે જ ભાઈબંધ નહોતા જવાના, જવાના તમે પાંચ થી છ ભાઈબંધ, પણ અચાનકથી ત્રણ થી ચાર ભાઈબંધને થઈ ગયો પ્લાન કેન્સલ. પણ તમારા ભાઈને જવાનું હતું બહુ મન, કારણ કે તમારા ભાઈને ચાલુ કરવા હતા આજથી મોટા vlog. અને જે ટ્રેનમાં ભાઈ સફર કરવાની મજા છે ને એ ભાઈ ટુ વ્હીલ કે બસમાં નથી, હા ફોર વ્હીલમાં છે હો ભાઈ. મુઝે અપને ઘર જાના હે.
मुझे अपने घर जाना है।
અને ટ્રેનના દરવાજા પાસે ઊભા રહેવાથી ભાઈ મોઢા ઉપર પવન આવે છે ને આહા, અને વાળ ટપ્પુ જેમ ઉડે ને એની મજા તો આવે હો ભાઈ. લોકલ ટ્રેનમાં આપણે ભાઈ કેવી સુવિધા મળી રહેશે એની વાત કરીએ તો આપણને ભાઈ હેઠે ને ઉપર બે સીટ મળી રહેવાની છે અને ઉપર આપણને ત્રણ પંખા મળી રહેવાના છે, જેમાંથી એક પણ પંખો હાલતો નથી. અને ટ્રેનમાં ભાઈ દોઢ કલાક સમય કાઢવાનો હતો તો ફટાફટથી બધું જોઈ પણ લેવી, ટોયલેટ જોઈ. હાલો ભાઈ, અરે અરે અરે.
ચાલો palitana Bhavnagar, Palitana Bhavnagar.
અને પછી ભાઈ બેઠા બેઠા ભાઈ પીસવાળો દુખવા મળ્યો અને પછી હુઈ ગયા.
Ronny भाव को आ गई नींदर, देखो कैसे सो रहे हैं।
પછી નીચે બેન થાકી ગયા ને પછી લીધી ઉપરની ફીલ ભાઈ જો. અને પછી ભાઈબંધ રમવા મળ્યો છે ભાઈ ગેમ, કારણ કે ભાઈ ટિકિટના પૈસા તો વસૂલ કરવા કે નહીં. તો આપણે આઠ ને વીસે ઉપડી ગઈ હતી ટ્રેન ને અત્યારે પગી ગયા છીએ શિહોર ને અત્યારે વાગ્યા છે નવ. અને પછી પગી ગયા bhavnagar પરામાં. અને હવે આપણે ઉતરવાનું છે ભાઈ bhavnagar ટર્મિનસમાં, bhavnagar પરામાં નથી ઉતરવાનું. અને bhavnagar પરામાં ભાઈ દસ થી પંદર મિનિટ ટ્રેન ઊભી છે અને અમે બે ખાવી છીએ વળ, આથી આ ડબ્બામાં જવી છીએ. અને ફાઇનલી મિત્રો ભાઈ મેન સ્ટેશનના પગો આવી ગયા ને એક સાથે બે ટ્રેન ભેગી થઈ ગઈ છે જો. અને હવે દોઢ કલાક પછી પગી જવી છે ભાઈ Bhavnagarના મેન રેલવે સ્ટેશને. અને સમયની વાત કરીએ તો અત્યારે વાગ્યા છે ભાઈ દસ ને સત્તર. અને પછી Bhavnagarના રેલવે સ્ટેશનથી ડાયરેક્ટ આવી જવી છે સરદાર બાગમાં. અને આ જગ્યા Bhavnagarમાં પીલ ગાર્ડન નામથી જાણીતી છે. અને આજે તો અહીંયા ભાઈ ગમે ત્યાં જો બધી જગ્યાએ ભાઈ લગ્નવાળા કપલના ફોટાશૂટ થઈ રહ્યા છે. પછી તમારા ભાઈએ કપલમાં નહીં પણ સિંગલ ફોટા પડાવી લીધા. અને આ જગ્યા ઉપર ભાઈ તમે નાયા ધોયા વગર આવ્યા હો તો નાવાની સુવિધા પણ અવેલેબલ છે. અને નાના એવા છોકરા ભાઈ ફુવારે કેવા રમે છે જો તો ખરી.
અને પીલ ગાર્ડનથી નજીક હતું બસ સ્ટેશન, તો આવી ગયા બસ સ્ટેશને, કારણ કે જવાનું છે અન્નપૂર્ણામાં જમવા. અને જમવામાં ભાઈ ત્રણ ચાર શાક હતા, રોટલી, પૂરી, રોટલો હતો, પણ આપણે રોટલી પૂરી લીધું છે અને છાશ અને દાળ ભાત ને સંભારો ને ભાઈ સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ હતું. પછી તમારા ભાઈએ કાઢી નાખ્યા બહુ ભૂકા. અને પછી મસ્ત મજાનું જમીને રિક્ષામાં બેસી ગયા ને હવે જશું હિમાલયા મોલમાં. અને આવી ગયા હિમાલયા mall અને ફટાફટથી જ આવી હવે અંદર. અને મોલમાં આવતા જ પહેલા તમારા ભાઈએ જોયો ભાઈ આઈફોન, કારણ કે અત્યારે લઈ જ લેવાનો છે.
चल झूठा।
તો મિત્રો ભાઈ આઈફોન ને લેપટોપ ની બધું જોઈ લીધું છે, હવે કાંઈક આગળ નવીન જોવી. અને આગળ આવતા ભાઈ અનેક જાતની મોંઘામાં મોંઘી એવી ભાઈ એલસીડી જોવા મળી. અને બધી એલસીડીમાં ભાઈ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો હાલે છે. અને પછી ભાઈ સેલ્ફી પાડવા માટે તમારા ભાઈ લઈ આવ્યો એક ટી શર્ટ ને પહેરીને પાડવા મળ્યો ફોટા. અત્યારે હિમાલય મોલમાં મારવી છે આટા. અને પછી ફોટા પાડીને ગેમિંગ ઝોનની પાસે ફૂડ ઝોન હતું ત્યાં આવી ગયા. અને હવે ફટાફટથી કાંઈક પીવાનું લઈ લેવી, કારણ કે ભૂખ તો નથી, અનલિમિટેડમાં ભૂકા કાઢીને વહી આવ્યા છે. તો ઠંડુમાં બે ઓરેન્જ સ્લાઇસ લઈ લીધા છે. અને પછી દોઢ કલાક ફૂડવાળા એરિયામાં બેસીને હવે જાવી સેકન્ડ ફ્લોર ઉપર. ઓહો હો ભાઈ, રિલાયન્સ કંપની વાળા ભાઈ કવડો મોટો પંખો મૂકી દીધો મોલમાં. અને પછી મોલથી ડાયરેક્ટ આવી ગયા ભાઈ રિક્ષા કરીને રેલવે સ્ટેશન. અને આપણી palitanaની ટ્રેન પણ આવી ગઈ છે. અને સાથે સાથે બે પાણીની બોટલ ને ભાઈ પચાસ રૂપિયાનો નાસ્તો પણ લઈ લીધો છે. અને પછી બેસી ગયા ટ્રેનમાં ને ભાઈબંધ ખોલે છે બારી. તો ફાઇનલી મિત્રો ભાઈ કલાક આયા હુતા પછી ટ્રેન ફાઇનલી ઉપડી છે.
अच्छा, ठीक है।
અને પછી પોગી ગયા સિહોર. અને સિહોરથી ટ્રેન ઉપડી ગઈ ને તમારા ભાઈના ફોનમાં ચાર્જિંગ જ નથી, એટલે હાવ નવરો બેઠો છે, આઠ ટકા ચાર્જિંગ છે. તો આજનો રવિવાર તો ફેલ તો ન ગયો, કારણ કે ભાઈ ઘરે હોત તો આખો દિવસ ફોન ઘુમડ ઘુમડ કરે. અને સફરનો આનંદ માણતા માણતા ભાઈ પોગી જવી છે palitana. અને સવારે vlog પણ અહીંયાથી જ ચાલુ કર્યો હતો અને અહીંયાથી જ પૂરો કરી. અને તમને આજનો vlog કેવો લાગ્યો ભાઈ કોમેન્ટ કરી દેજો.